જય માતાજી, જય જય સુંદર સમાજ. તો આપણે આ સુંદડીમાં એક ગાંઠ વાળવાના છે, નવો જુગાર ખેલવાના છે. તો આપણે બાંધીને છોડીને તમને બતાવશું. તો પેલા આપણે આમ બે પગે બાંધી દેવાનું, બે પગે બાંધીને ગાંઠ વાળી દેવાની. ગાંઠ વળાઈ ગયું. પછી એક વચ્ચે ગાંઠ વાળવાની, વચ્ચે ગાંઠ વળી ગઈ. પછી આ પગમાં બાંધી દેવાનું. બે પગની વચમાં કાઢવાની નહીં, બે પગમાંથી, અને આ ગાંઠ છોડવાની. તો હું અંદર છોડીને બતાવું, પછી તમારે છોડીને બતાવવાની. ક્યાં હતું? છૂટી ગઈ. જો બે પગમાં એમ નામ છે, કાઢ્યું નથી. તમને આવડે? તમે છોડીને બતાવો. ચાલો,
ચાલુ થઈ ગયું છે. હાલો તો મિત્રો, આપણે આ ગાંઠ ને છોડવાનું એને ટ્રીક બતાવી હતી, એને છોડ નાખ્યું, પણ આપણે જોઈ છે કે છૂટે છે કે નહીં. વિડીયોમાં બન્યા રહ્યો તમે.
કોશિશ કરો તો છૂટી જ જાય ને,
હા, કોશિશ કરવી છે આપણે, કેમ થાય છે જોઈ.
છૂટી જ જાય. તો આપણે બે પગની વસાડે બાંધી દેવાની ગાંઠ, પગમાં જ કાઢવાનું નહીં, ગાંઠ છોડ દેવાની. જા વચ્ચે વાળતી હતી ગાંઠ,
હાલો તો આપણે કોશિશ કરવી છે.
હજી આમાં બાંધવાનું તો કે તમે એમના છોડ નાખો.
હા, બાંધી.
જે જીતે ને એને 500 રૂપિયા ઇનામ છે. આપણે 500 રૂપિયા લેવાના જ થાય.
હા, હવે લેવાનું
મગજ છોડવો તો ખુલી જાય ગાંઠ.
આમાં પણ આ છૂટ્યા જ ક્યાં છે? આમાં ક્યાં નાખવાનું? આ એક નાખ્યું.
છૂટી ગઈ. આખું અંદર ગરી જાય છે કેમ?
ગાંઠ છૂટી જ નથી. બોલે એને ગોઠણ ચડાવ્યું છે.
આ પણ અંદર જાતું નથી, છૂટતું નથી.
જો મારે 500 રૂપિયા ઇનામ લેવાનું, તમારે પગમાં રાખવાનું, અને હું કાંઈ છોડજો આ બાજુ આમના આમ કેમ આમ
હા, જો તો મિત્રો, આપણે નવી ટ્રીકમાં છોડવાના છે.
ગાંઠ છૂટવાની જ નથી.
હું છોડીને બતાવું, બીજું હું.
ગાંઠ છોડવી છે ને.
હા, મુજબ ગાંઠ છોડવી છે ને, જો તો ગાંઠ હું છોડ નાખું.
એ ગાંઠ છૂટતી નથી, વળ ચડે.
એને આમ છોડે હતી ને આપણે આમ છોડવાના છે.
આપણે જોઈશું વિડીયો ની અંદર કોણ જીતે છે.
છૂટતી જ નથી ગાય.
આમુની આટી વાળી દીધી.
તો આપણે ગાંઠ છોડી દેવી. તમે હારી ગયા હોય તો માની લ્યો. તો હવે ગાંઠ છોડીને તમને બતાવી, તમારા પગમાં એમને એમ રહેવા દેવી. તમે વિડીયોની અંદર કહી દો કે કોણ જીતવાનું છે એ કોમેન્ટ કરજો, તો આપણે ગાંઠ છોડીને બતાવ્યું છે. જો છૂટી ગઈ, છૂટી ગઈ ને ગાંઠ?
એટલે આ તો હમર કહેવાય, આપણને તો
જો આપણે આજ વરસાદ બરસાદ કઈ હતો નહીં ને ઘરે હતા તો એમ થયું કે હાલો આજ રેકડી ખોલવી આપણે, તો રેકડી ખોલીને બેઠા છે. હવે તોરણ વેચવી છે, તોરણ, પર્સ છે, પાકીટ છે, રૂમાલ છે, એ બધું વેચવી છે. અને 100 રૂપિયાની એક બોણી થઈ છે આપણે. સવાર સવારમાં બોણી થઈ ગઈ છે આપણે, કઈ વાંધો છે નહીં. હમણાં કાંઈ વરસાદનું એટલું બધું કાંઈ એવું છે નહીં, એટલે મેં કીધું થોડોક માલ પડ્યો છે તો વેચાઈ જાય ને ભરવા જવાના છે. મેં કીધું આ થોડોક માલ પડ્યો છે તો વેચાઈ જાય, પછી જાહું આપણે. અને જો ફરતી બધે રેકડિયું છે, બધે માલ જ વેચે, માળાઓ, કાંડા, બંગડી, બધું કટલેરી, નાની મોટી ચીજ બધી વેચા રાખે. આ બાજુ આપણે ચાની હોટલ, ગાંઠિયાની બધું ભેગું રાખે, ચા પાણી નાસ્તો બધા માણસો કરવા આવે જાતું. આપણે નાસ્તો કરવો હોય તો ઉપાધિ નહીં કઈ, નાસ્તો કરી લઈએ. કેટલી છે?
હાલો મિત્રો, તો આપણે બેસી ગયા છીએ અહીંયા. લારી ખોલી છે અને આપણે બેસી ગયા, પણ આપણે ઓલી ગાય ખોલે એ કઈ જતી બુતી નહીં આપણી. અને બાયું નો મગજ એવો હોય તો બાયું તો છોડ નાખે. અને આપણે બેસી ગયા છીએ ખુરશી ને લારી છે આપણે જો. હા,
માવો બાવો ખાવી છે, ખાવું હોય તો વી આવો.
અને આ બાજુ અમારે રાજ્યા કાકા આવી ગયા છે અને આ બાજુ એ બે ગયા છે બધા.
રાજુભાઈ છે, એમના ઘરના કામે ગયા છે.
એમના ઘરના સવારે કાંઈક કવા થયો તો એટલે એ એકલા કામે વી ગયા છે. એટલે આપણે અત્યારે વીડિયો એને કઈ લેવી એમ છે નહીં.
રાજા.
અને અમારા કાકા એક છે જો રિક્ષા લઈને આવી ગયા છે કણ. હવે 2-3 દિવસ કવા હાલે છે અને સમાધાન થતું નથી.
માવો ખાવો હોય તો કે વી આવો.
અને સમાધાનની તમે ઘણી કોશિશ કરવી છે પણ થતું નહીં સમાધાન કરવું.
તમારથી મિત્રો થાય એમ હોય તો કોમેન્ટ કરજો,
હા, તો કોમેન્ટ ની અંદર લખજો તમારા ભાઈને સમાધાન કર.
અમારા કાકાને સમાધાન કરાવજો અને વિડીયામાં બન્યા રહેજો.
ને જો આમ બધે તારે વરસાદ બરસાદ કાંઈ છે નહીં,
આ બાજુ અમાર મહિલી બેન આલી આવે છે.
વરસાદ બરસાદ કાંઈ છે નહીં. જો ગિરનાર ને તે દેખાય છે, આપણે ભવનાથમાં થઈ. આ બાજુ જો લારીયું ને બારીયું ને બધું છે.
ગિરનાર હા અત્યારે દેખાય કા? નકર તો દેખાતોય નહીં.
હા, અત્યારે ચોખ્ખો ગિરનાર દેખાય.
અત્યારે તો થોડો થોડો દેખાય છે.
તો હાલો આપણે બજાર હાલતા થઈ ગયા છીએ.
બજારે કાંઈક લેવા જાય છે, હું હું લેવી કોને ખબર.
હા, બજાર હાલ્યા જાય છીએ. અને હા, આ બાજુ જો રેકડીયું ને બેકડીયું બધું છે.
બજાર પણ કેવી મસ્તીની છે કા, આમ બધું રમકડા, થેલા, પાકીટ, રૂમાલ, જો ઓલા તોરણ કેવા મસ્ત.
હા, બધું છે.
હાલો તો તોરણ જોવા જઈએ તો પસંદ આવે તો લેશું.
ધોરણ તો આપણે વેચ્યું છે, આપણે શું પસંદ આવવું જોઈએ. જો તમારે લેવું હોય તો આમાં બધું લઈ શકો. બંગડીયું ને બંગડીયું ને બધું હોય અહીં. લારી છે અહીં પણ બંગડીઓ ને બધી.
હા, અમે ગટિયાવું છે, જો ગટિયાવું છે મસ્ત.
હા.
સુંદરિયું, ડ્રેસ, કુર્તી બધું વેચે હો.
અને અહીંયા છે આપણે દત્તાત્રેય નો શોખ.
હા,
તમે ભવનાથમાં આવો એટલે અહીંયા કણ આ પેલા શોખ આવે દત્તાત્રેય નો, પેલા ગેટ આવે ને પછી ચોક આવે. અને આપણે આ બધું હાલ્યા જઈએ છીએ હવે દુકાને જઈએ છીએ બેલપુર, આ દુકાને હાલ્યા જઈએ.
ધીમે ધીમે બેલા સુઈ દે તો સારું.
હા, ભલે હોય તો
તો નકર આવું ધક્કો
તો અહીંયા બસ ને બસ પીડ્યું છે બધું.
તડકો કેવો લાગતો, બહુ તડકો.
હાલો તો આપણે દુકાને ગયા હતા ને બજારે ફરવા ગયા હતા ને નેસી પછી પાછા વળી ગયા છીએ અને હવે હાલ્યા જઈએ છીએ ઘર બાજુ.
રખડીને
રખડીને હાલ્યા આવ્યા કા.
રખડવા જ ગયા હતા ખાલી. મેં ઘરે ને ઘરે બે રહ્યો, ક્યાંક રખડવા તો જાવી.
હા
રખડવા જઈ ને પાછા વળી ગયા ઘરે. કેમ કે આપણે વિજયભાઈ ને જવાનું નિશાળે એટલે તૈયારી કરવી પડે બધી.
હા, અને ઓલા તો બે સવારમાં ગયા છે પણ.
એ તો સવારે 7 વાગે જ વ્યા જાય છે, તો એ હમણાં વ્યા આવશે, પછી વિજય જવાનું 12 વાગે. એટલે અત્યારે માથું બાથું વળે, લુગડા બુગડા પહેરે ને તૈયાર તો કરવો.
હા, અને જો તો અહીંયા કણ આપણે ખાડા છે બહુ.
નિશાળે પાછું મૂકવા જવાનું.
આ વર્ષ હા પાણી આવ્યું એટલે આ ખાડા ને બાડા ને બહુ છે.
પાણી બહુ આવ્યું હતું ને
જો પાણી હાવ ખાળિયા કરી નાખ્યા કા.
તે હા, ખાડો કરી નાખ્યો ને, ઓલા ભૂંગળા બહાર કાઢી નાખ્યા.
હા
ના છે આપણે ટીસી
હા, અને આ બાજુ જો અમારા સાયલા કાકા બેસી ગયા છે. એને હજી સારું થયું નથી, એને બેઠા છે એમને.
પગે લાગા થઈ જશે ભાઈ.
હા, કેરીનું ગોટલું એને હલવાઈ ગયું છે અમારે. અમારે સાયલા કાકા કેમ છે, સારું છે ને?
સારું જ હોય ને આપણે.
હે, હું ફોન લઈને બેસી ગયા છે.
શું કરે?
શું જોવો ફોનમાં?
જોઈ વિડીયો જોઈ, બીજું શું હોય? ટિકટોક જોવી,
હા,
હે સાયલા કાકા
બીજું શું હોય?
તે આ રૂમાલ કા રાખ્યો પગમાં?
ટિકટોક
રૂમાલ રાખ્યો ને મેં માખી બે એટલે
હા, પાક્યો છે.
પાક્યો તો નથી.
છે.
એવું હોય દવા બવા લેતા રહેજો પાછા.
હાલો, આપણે સાયલા કાંઈ વાત કરી અને એ બેઠા છે ને આપણે હવે ઘર બાજુ પાછા વી આવ્યા છીએ.
અને આયા ભાઈ તો
અમારે તો આ ભાઈ તોરણ વેસવા બેહી ગયા છે.
અમે ભાઈ બે આડીને વી ગયા રખડવા, કઈ નહીં, રેકડી અમારે ને બીજાને બે આડીને વી ગયા.
તો હવે રેકડીએ પાછા આપણે ઘરે વી આવ્યા છીએ. અને આ બાજુ અમારે જાય છે સંજયભાઈ, જો એ છે સાધુ બની ગયા છે હવે.
ભગત માણા. તો આપણે વી આવ્યા ઘરે અને ઝૂંપડામાં અંદર વી આવ્યા છે. તો અમારે આવું ઝૂંપડું છે અને આજનો બ્લોગ આ પૂરો કરવી છે. મળશું આગલા બ્લોકમાં, તબ તક કે લીએ ગુડ નાઇટ.